બાયડી હોય તોય કે આ ઘરનું નહીં ખાવું હાલ ને.
તું તો રૂમે આવ્યો છો, આ ટકો આવતો રૂમે પૂછી આપણે.
હેલો મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો, મોજમાં જ રહેવાનું હોય તો આપણી ચેનલ Jayugaming07ને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને વિડીયો જોતા રહેજો. તો અમારી પાછળ આવી રહ્યા છે ધનજીકુમાર માલકિયા, તો એમનો આજે તાવો છે. તો અમે જઈ રહ્યા છીએ રાજાવડલા તરફ. તો આજે તાવો કરવાનો છે. અમે જઈ રહ્યા છીએ 4થી 5 જણા. અને આ જો આંગળી દેખાડે એટલે છાની મુની રહેને હવે. તો હવે બેક કેમેરો કરી નાખું, પાછળનું લોકેશન તમને બતાવું. તો જોઈ રહ્યા છો આપ, રાજાવડલા જવાનો માર્ગ છે અને રવિવારે બધા પદયાત્રીઓ હાલીને જતા હોય છે, બધા માનતા પૂરી કરવા અથવા તાવો કરવા કે પગે લાગવા કે બધા રવિવારે જતા હોય છે અહીંથી. તો હવે આવી ગઈ છે આ ફેક્ટરી, રસ્તામાં જે આવે છે ફેક્ટરી રાજાવડલાની પહેલાં, તો એ ફેક્ટરી છે. અને આગળ હજી જઈશું તો આપણે આગળ આવશે એક, તો હવે આવશે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર. તો આવી ગયું છે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર.
આંખે પાછા આવ્યા છે માર્કેટમાં. વેલ કાઢી નાખજો તમારા કાનનો, કેમ કે મારો ભાઈ માહોલ બનાવવાનો છે આ વેલના છોરુના નામનો હો.
એ હજુ કમિંગ સુનના પડે છે નંબરિયા. એ હા.
હલો, તો આપણે પગી ગયા રાજા એટલે. તો જય માતાજી બધાને. હાલો, ટ્રાફિક તો ઉભો રે, ઊભી તો રાખ બાર.
આમ જ જવા દે ને, ઓલા ઝાડવા નીચે લીમડા.
હું અહીંયા ઠેઠ જવા દે પાછળ આપણે. કાકા સીન ઉતારવાનો બહાર આવીને ચાલુ રાખ્યો તો સારું હતું. આપણે સીન ન્યાય નહીં આવી ગયા, ઓના અંદર આવી. હા, એ ભાઈ બધી હમણાં ભીડ ભીડ બધી વહી ગયા ને. હલો, મહાદેવ આવી ગયા હવે.
ઓ રાત્રે સુતો રે મને સપનું છે આયું, મને હિચકી યાદ સતાવે. રાજા વડલા વાળી, રાજા વડલા વાળી.
મેલડીમાં મને આપની યાદ સતા.
આપણે એના હાર વહી જવાનું, પછી એને પકડાવવાનું. એવું રમવું હે? હાલે ટૂંકા જો.
હે એવી સુખે હાંભરે સાહેબીને દુખે મારી માવડી.
અલે ધનિયા.
હાલતા હાલતા તો વરા નીકળી ગયા.
હું વરા કીધું ને માલિક ને મેકતા નથી.
હારી ગયો તો અત્યારે કમાણી ચાલુ હોય.
પણ એમ ન થાય. એમ કાકા ખાઈ લેવું.
જો હવે આપણે અહીંયા તાવા કરવાના છે.
એક વધાવો લઈ લે ખાલી, બીજું હું.
રીતે.
બાયડી હોય તોય કારણ કે આ ઘરનું નહીં ખાવા હાલ.
તું તો વોશરૂમમાં આવ્યો છો, આ ટકો આવતો રૂમે પૂછી આપણે. અરે અહીંયા તો રૂમે ભાઈ ઓલી પોલીસ વાળાને લાગે ખબર ખબર.
અરે બ્લોગ ચાલુ છે.
ભાઈની આવનની વાત નહીં.
જો આ હવન હશે, હવન હશે, બરોબર. આપણે મૂકી દીધી. આ ઉપર જ આનો હતો ને, એ તો બે ભેગા કરી નાખો ને.
હા, એ ભેગા કરી નાખ. હવે આ શું છે?
હવન એ.
હાલો ભાઈ, તાવો કરવા રાજા એટલા મેલડીમાં એક
ચાલુ થઈ ગયું, સેવ ટમેટાનું શાક બનાવવાનું હે.
બધી ફરે હો ભાઈ, એ અમારો બ્લોગ એમ ગમે એ કરી પડે.
જો આ શેઠ અહીંયા બેઠા હે. હા, એસપી સાહેબ હે વાંકાનેરના.
ઓલા દાઢીનો સીન લે ટપાનો.
હા ભાઈ છે ને પીએસઆઈ.
આ પીએસઆઈ દાઢી.
તને નો પોહા.
શાક બનાવવાનું કાવું થઈ ગયું હે. આ કમાતા હે, ઘઉં આ બધા બેઠા હે.
અહીંયા અમે ઊભા
આ ઊભા છે શાક માખે.
એકની ધ્યાન રાખી કેવું બને શું કાંઈ.
લોકેશન જોઈ શકો છો, આમ મહાદેવ છે.
તમે જોઈ લે એટલે આવી ગયો. હવે અમારો બ્લોગ બની ગયો ભાઈ, તમારો બ્લોગ બન્યો કે નહીં? કે હજી તમે ઝૂમ કરો છો?
હમ બરાબર.
તો હવે જમવા બેસી ગયા એ ઊંધિયું ને ચાપડી, અને આ ટકાના ખેલ ચાલુ થઈ ગયા છે.